ના બેન, રોજ આવી રીતના પાણી ભરવા આવો?
હોવે.
તો અહીંયા પાણી નથી આવતું? નળ નથી?
ના, નથી આવતું.
એટલા બધા નેતાઓ આવીને ગયા. હમણાં જ્યારે ચૂંટણી હતી ત્યારે એવું કીધું તું બી ખરી કે અહીંયા લાઇટ પહોંચાડી દેશું, તો નથી પહોંચી.
હા, તો નથી પાકી હતી, નથી પાકી.
હવે અમારે પાણીની ત્રાસ છે અને અમારે લાઇટની.
તો આમ પાણી આટલું ખતમ થઈ જાય કે પૂરું થઈ જાય પછી શું કરો એમ આટલી ગરમીમાં?
ગરમી છે, કુઈયાનું પાણી લાવશે ਅਸੀਂ.
હા,
હમ.
આ આઝાદીના પંચોતેર વર્ષ હોવા છતાં પણ આજ સુધી વીજળી કે પાણી કે લાઈન કશું હજી સુધી થયું નથી.
બીજી કોઈ સુવિધા ખરી આ ગામમાં?
બીજી કોઈ સુવિધા નથી.
આ ગામમાં તો આટલી વસ્તી છે, સોલર બી નખાયા છે, તો એ સોલરની લાઇટ બી નથી પહોંચી હજી?
ના, નથી. મને સોલરની લાઇટ અમને નહીં દેતા.
નથી થઈ. તો વોટ આપવા જાય ગામના લોકો?
હા, લોકો લેવા અત્યારે આવે છે અને પછી જતા રહેતા, બસ પૂરું.
હા
હા, ગાડી લઈને લેવા આવે.
હા, તો પછી હું જોઈને વોટ આપો?
હવે એ તો હાવ કે માલ આપા બીને અમને તો લોબી કોઈ ખબર પડે નહીં.
નેતા આવ્યા એમ તો લોપડિયાની અંદર ટોકાની અંદર પાણી નાખ્યું છે.
કયા નેતા આવ્યા હતા?
નેતા સ્વરૂપજી ઠાકોર આવ્યા.
અચ્છા, ચૂંટાયા એના પછી આવ્યા હતા?
હા, ચોટાયા પછી મુલાકાત રાઘાણી સેઠાની લીધી હતી.
હા
લાઇટનું કીધું કે લાઇટ તમારી સો ટકા હું આવી જઈશું એટલે સો ટકા તમારી લાઇટ આવી જશે.
હા, પણ એ આવી ગયા કે?
ના, લાઇટ હજી આવી નથી.
લાઇટ હોય તો પંખા હોય તો અમારે ઘરે છોકરું હોરો ન થાય.
હા, બાળકોને રાખવામાં આટલી ગરમીમાં બહુ તકલીફ પડે.
હમ. હા, કેટલી તકલીફ પડે.
કાયમ વાયદા દઈને જાય છે કે લાઇટ આવી જશે, પણ હજી આવી પણ નથી.
અહીંથી પાકિસ્તાનની બોર્ડર કેટલી દૂર?
ત્રીસ કિલોમીટર.
અમારી ટીમ પહેલાં પણ અહીંયા આવી હતી, ઇલેક્શન પહેલાં બી અ, jamawatની ટીમ અહીંયા આવી હતી અને તમારા ઘરે જ આવ્યા હતા ને પહેલાં પણ?
તદુઆની લાઇટ નથી આવતી, આજ આવે ને કાલ આવે, અમને કુડ આવે.
અમે એવું આશ્વાસન આપીને ગયા હતા કે હવે ઇલેક્શન છે અને હવે નેતા બદલાશે તો તમારા સુધી અમે લાઇટ પહોંચાડવાની કોશિશ કરીશું. એના પછી તો અમે ઘણા બધા ફોન પણ કર્યા, બહુ જ બધી વાર અ, એ પણ કહ્યું કે રાધા નેસડા સુધી લાઇટ પહોંચાડો, પણ બીજી વાર અહીંયા આવ્યા છીએ અને પરિસ્થિતિ એની એ જ છે, કંઈ બદલાવ નથી આવ્યો.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને બનાસકાંઠાના સૂકાભટ્ટ રણ પ્રદેશ જેવા વિસ્તારમાં હું ઊભી છું. વાવના લોપણિયા ગામમાં આવી છું અને રાધા નેસડાથી એકદમ નજીક છે. રાધા નેસડાની કહાની તમારા સુધી પહોંચાડી હતી. રસ્તામાં એક બેન મળ્યા જેમને એમના ગામ સુધી પહોંચાડવા માટે ગાડીમાં બેસાડ્યા અને ગામમાં આવીને પરિસ્થિતિ જોઈ તો ખબર પડી કે અહીંયા પણ એ જ સ્થિતિ છે. ના પીવા માટેનું પાણી છે, ના રહેવા માટે લાઇટ છે, ના કોઈ સામાન્ય સુવિધા છે. છૂટાછવાયા બધા જ મકાનો છે. બહુ જ ભયંકર પરિસ્થિતિમાં રણ પ્રદેશમાં એ લોકો રહી રહ્યા છે. મારી પાછળ તમને દેખાતું હશે કે બહેનો જે છે પાણી ભરવા માટે આવી છે. એ લોકો સાથે વાત કરવી છે, એ ગામના લોકો સાથે વાત કરીશું અને સમજવું છે કે અહીંયાના લોકો જીવે છે કેવી રીતના. આપણે જ્યારે અમદાવાદમાં બેસીને વાત કરીએ તો આપણને એવું લાગે કે બધી જ જગ્યાએ બધું પહોંચી ગયું છે, નર્મદાનું પાણી એ કચ્છ સુધી પહોંચ્યું છે, પણ અહીંયા કેમ નથી પહોંચ્યું એ પ્રશ્ન છે. શું નામ છે તમારું?
મારું નામ ભાવના.
અને ભાવનાબેન, રોજ આવી રીતના પાણી ભરવા આવો તો અહીંયા પાણી નથી આવતું?
હોવે.
નળ નથી?
ના, નથી આવતું.
લાઇટ છે અહીંયા?
નથી લાઈટ.
લાઇટ બી નથી.
હમ.
ક્યાં રહ્યો છો તમે? તમારું ઘર ક્યાં છે?
એ મારે ઘર હમણાં બાજુ.
અચ્છા, તો આ પાણી કેવી રીતના આવે છે?
આ તો વળી કારક આવે છે ચાર મેં પાંચ દાડે.
ક્યારેક આવે છે.
હા.
તમારા લગ્ન થઈ ગયા?
ના.
બાકી છે. અહીંયા સ્કૂલ છે ગામમાં?
હમ.
હે, તમે ભણ્યા?
ના, નથી જ્યાં ભણવા.
કેમ?
બસ ખાલી.
ખાલી ઈચ્છા નહોતી ભણવાની કે સ્કૂલોની વ્યવસ્થા નથી?
કોઈ ભણાવતા જ નથી.
હે કાકા એવું કહે છે ભણાવતા જ નથી આયા.
નથી ભણાવતા તો. હમ.
તો આ થાકી ના જવાય રોજ બેડા ઉચકીને તો?
કોઈ ના થકાય તો ના હોય તો પાછા ભરવા આવવું જ પડે.
હા, તો કેટલા વર્ષોથી આવી જ સ્થિતિ છે?
અમે તો મન તો સંભળે તો જ આવું ને આવું હાલે.
તમે જ્યારથી સાંભળ્યું ત્યારથી આવું નવું હાલે છે.
હા હોય.
અને બીજી કોઈ અહીંયા વ્યવસ્થા ખરી? ટોયલેટ ને બધું બન્યું છે અહીંયા?
ના, નથી બન્યું.
ટોયલેટ નથી બને, પણ ટોયલેટ બન્યા જ નથી.
તો ક્યાં જાઓ તમે?
જવાની બસ કરી જ.
ટોયલેટ એટલે ટોયલેટ જેવો હોવા ના.
સંડાસ બન્યા છે અહીંયા?
નથી, નથી બન્યા.
નથી બન્યા. હા, એટલે પીવાના પાણીની સુવિધા નથી તો બીજું તો હું એમને શું પૂછું?
હા,
પાછળ જે બેન છે એમની જોડે વાત કરીએ. શું નામ છે તમારું? એમને તો શરમ આવે છે, નથી બોલી રહ્યા. હા, અને આ બેડા જે છે આ એમની પરિસ્થિતિ અને આ એમનું જીવન છે, એટલે એમનું આખું જીવન બેડા ઉચકવામાં જ જતું રહેશે, કારણ કે એમના ઘર સુધી ક્યારે પાણી જ નહીં પહોંચે. શું કાકા, તમારું શું નામ છે?
મારું નામ અમરાભાઈ.
અને અમરાભાઈ, આ ગામમાં કેટલી વસ્તી છે?
વસ્તી તો ઘણી છે બેન.
હા
આ સિત્તેર ઘર મેડલો છે અને બીજા રાગા નેહડા આમ થાળા રાગા નેહડાનો ગણાય છે, હમણાં પરા ગણાય છે, લોપડીયા પરા.
હા હા, એટલે આ ગણાય રાધા નેસડામાં કે નો ગણાય?
હોય આમ રાગા નેહડા ખુદ ગામ, પણ આ લોપડિયા પરા ગણાય છે, સમજ્યા?
હા હા, તો અહીંયા આટલા ટાઈમથી લાઇટ નથી, આટલા બધા નેતાઓ આવીને ગયા.
હા
હમણાં જ્યારે ચૂંટણી હતી ત્યારે એવું કીધું તું બી ખરી કે અહીંયા લાઇટ પહોંચાડી દેશું, તો નથી પહોંચી.
હા તો નથી પાકી હતી, નથી પાકી.
કેવી રીતના જીવાય લાઇટ વગર તો?
હા, તો ના દીવાય ને બેન, તમે જુઓ ને જોવો બધા સાપરા ને બાપરા ને કઈ એવો છે બધો, કાંઈ લાંબો કાંઈ છે નહીં.
હા હા.
હા,
બીજી કોઈ સુવિધા ખરી આ ગામમાં?
બીજી કોઈ સુવિધા નથી, નથી પાણી.
હા.
ખેતરમાં કે આવો ને લો પાક પકવાડો, ત્યાં સિઝન છે ચોમાસું ચોમા હા, તકલીફ ખૂબ પડે ને.
તો ઉનાળામાં તો કેટલી તકલીફ પડે? હા.
હા
સુકાઈ જાય પાણી કે વીરડી ખોદીને કરો?
હા, એટલે વેરડી ખોદીને ચક ચક થાય છે ને આ છેટા છે, પણ આ કદી કાં આવે તો એ પાણી ભરે છે બેનો.
તો એમાં તો ખારું પાણી આવતું હશે ને?
એ ખારું પાણી રણમાં હોય તો ખારું થાય ને.
તો ઢોર કેવી રીતના હાંચવો?
આ ઢોરે લઈને પડ્યા છે બાજાર, ઓય પાય ને ક્યાંય ના ચો પાવા થાય, ઓય આવે તો ઓય પાય, એવો છે.
હા.
આ તો હમણાં આવ્યો છે, ને પહેલાં ટંકરથી પાણી નાખતા.
ટેન્કરથી નાખતા.
હા હા,
હમ. પણ આટલી ગરમીમાં તો મતલબ લાઇટ તો એવી વસ્તુ છે કે આપણે.
કશુંય નથી, લાઇટ બાઇટ કાંઈ નથી, ગરમી ખૂબ પડે.
હા.
હા
વોટ આપવા જાય ગામના લોકો?
હા, લોકો તો લેવા હોય ત્યારે આવે છે અને પછી રાતા રહેતા પછી પૂરો.
હા. અચ્છા, કોઈ નેતા આવ્યું છે ખરી અહીંયા?
નેતા તો હવે એ આવે એ કોઈ લમણું વાળતા નથી.
કોણ આવ્યું છે અહીંયા?
પહેલાં તો હવે તો હમણાં તો ઠાકોર છે મને લાગે ધારાસભ્ય.
હા. એ આવ્યા છે કે વાર અહીંયા?
હા, ઠાકોર આ તો બધા થોડાક સકલા પાણી મેલ્યો છે તે એટલો હેડે ભળો.
હા હા
આવી રીતે ક્યારેક મળે છે ને ક્યારેક મળતો નથી અને આવતો નથી.
હા. એટલે એ બન્યા ધારાસભ્ય એના પછી આ બનાવી આપ્યું.
પછી આવી.
હા. તો અહીંયા સોલર ને એ બધું તો નખાયું છે, તોય લાઈટ નથી આવી?
અને પણ સોલર તો વહેલનો છે ચાલુ, અને તો વર્ષથી આપણે ત્રણ ચાર ને.
હા. પણ ગામ માટે લાઈટ નથી એ?
હા, ગામમાં લાઇટ કોઈને દીધી નથી, શું લાઇટ આ લઈ રહી હજી તો ના હાલે. અમે
તો સ્કૂલ ને બધું કેવી રીતના ચાલે?
એ તો એની કોર એક આવે હતી પેલી લાઇટ અહીંયા એટલી, બીજે ચાય નહીં.
હા. અચ્છા, ગામની બહાર છે સ્કૂલ?
આ રહી ને અમે અમે લાડકો દેખાઈએ.
હા હા. ત્યાં લાઈટ છે?
હા, અહીંયા છે.
ત્યાં છે લાઈટ? હા.
આ ગામમાં કશું નથી,
તો બધા આવી રીતના ભૂંગા બનાવીને જ રહે?
બસ આ ભૂંગા બનાવે છે, બીજું શું છે, કશું નથી.
હા. અહીંથી પાકિસ્તાનની બોર્ડર કેટલી દૂર?
ત્રીસ કિલોમીટર.
ત્રીસ કિલોમીટર. હમ. અહીંયા આવીએ એટલે અલગ જ પ્રદેશમાં આવી ગયા હોય એવું ફીલ થાય.
<laughs>
આ અમરાબેન છે અને રસ્તા વચ્ચે અમને મળ્યા હતા અને રસ્તા વચ્ચે મળ્યા તો કીધું કે હાલો તમારા ગામ જઈએ. તો ગામમાં આવ્યા તો પરિસ્થિતિ જોઈ, સાવ આવી રીતના વર્ષોથી બધા જીવે છે.
હવે આવી દિવસથી દીવે કોઈ નથી મળતું.
હા
પાણી નહીં, લાઇટ નહીં, અત્યારે તડકાના બળી દા, લાઇટ નહીં, પંખા નહીં, શું કરવું કો?
હા હા. કેટલી ઉંમર થઈ હોય તમારી?
મારી ઉંમર પચાસ.
પચાસ. અને પચાસ વર્ષથી આમ જ સ્થિતિ છે.
હોવે. બસ આ આ ઓમને મેડ્યું થાય.
હા
હા, લાઇટ બાઇટ કોઈ નથી, નહીં પાણી, પાણી મોણા તરસી મરા બધું.
હા.
અમારે તો આમ અત્યારે રણમાં પડ્યા અમે.
હા, અને ઉનાળામાં તો શું કરો પણ?
ઉનાળાને કોઈ નહીં બેઠા, શું કરે? પાણી બીજું નહીં. હવે પાણી ચોય વેરીએ બીરીએ ખોદ્યો તો એ મળ થાય, પાણી મળે, કોઈ એમાં લોબું પાણી નહીં.
હા હા.
હા,
અને આ ગામમાં તો આટલી વસ્તી છે, સોલર બી નખાયા છે, તો એ સોલરની લાઇટ બી નથી પહોંચી હજી?
ના નથી, મને સોલરની લાઇટ અમને નહીં દેતા.
નથી દેતા તો કેમ નખાયા છે એવું કઈ ખબર?
ના, હવે કહે છે કે અમારે કે આગળ લઈ જ આવી છે.
હા, એટલે ક્યારેક પહોંચશે તમારે ત્યાં લાઇટ એવું લાગે જ તમને?
હોય ના, મને એ કોઈ નથી લાગતું.
હા, તો તમે તો આટલા વર્ષો કાઢી દીધા, પણ તમારા બાળકોના બાળકોનું ને એ બધાનું શું?
હા, હવે અહીંયાનો હેઠો છે ઘણો, શું કરે બેન કે.
હા,
હા,
તો બધા અહીંયા ભણે ગણે કે શું કર્યું એમને?
એ કોઈ નહીં, છોકરા મારે તો કોઈ ભણાયા નથી, નિહાળ્યા કોઈ હતી નહીં.
હા,
ને એક માસ્તર હવે આવે છે તે ઘણો ખાઈને ઢૂલિયો ઢાળીને ઊંઘે.
ધૂલિયો ઢાળીને ઊંઘ્યા કરે છે.
હા, ઢૂલિયો ઢાળીને ઊંઘે છે. ના છોકરા ભણાવે કે બીજા કોઈ નહીં. હા હા, એક જ હોય.
હા, એક જ સ્કૂલ છે ને અહીંયા તો? હા, તો છોરાઓ જાય છે અહીંયાના ભણવા?
હા હા, સોરા જાય પણ સોરાને ભણાવે નહીં, શું કરવાનું?
હા
હા, હોદે આવે ગીરી પાંચ વાગે.
હા, તો માસ્ટર ગામના જ હશે ને?
ગોમના નથી, સે બીજા ગોમના છે.
તો બીજા ગામના છે? હા
તો કોઈ ભણાવતા નથી કોઈ નહીં. આખો દી છોકરાને હાડે રમી અને આવે ઘીરી.
હા, તો આખી રાત તો અંધારામાં જ જવાનું ને?
હા, અંધારામાં લાઇટ એક બાઇટ એક કોઈ નહીં.
હા.
હવે કોઈક એરું આવેરું ને તો અમને ખાય, પણ તો અમને કોઈ ખબર નહીં.
હમ, એટલે ક્યાંક જાનવર આવે કે કઈ આવે ને એમને તકલીફ થાય તો કોઈને ખબર ન પડે.
હા હા હા, તો અમને ખાઈ જાય તો અમને કોઈ ખબર નહીં.
હમ, તો તમે મત આપવા જાઓ છો ખરી?
હોય. હા
મત મત આપવા જે વોટ આપવા આપો છો?
હા, આપશે. હા
અચ્છા, તો અહીંયા લેવા આવે તમને?
હા, ગાડી લઈને લેવા આવે. હા, હવે એ તો હાવ કે માલા ભાભીને અમને તો લોબી કોઈ ખબર પડે નહીં.
હા, તો પછી હું જોઈને વોટ આપો? અચ્છા, તમે ભણ્યા ખરી બોલ?
હા હા હા, શું ભણ્યા?
ભણ્યા ખરી તમે? ભણ્યા છો?
હા હા, ના, મો ભણેલી નથી.
સ્કૂલ ગયા છો? નથી ભણેલા.
હા, ના, સોરા નથી ભણ્યા, પણ નિહાળે હતી એની નિહાળ્યા તો હવે ચી દે, હવે ચી દે, છોકરા કોઈ ભણાવતા નથી.
છોરાઓને નથી ભણાયા? હા, તો તમે પહેલેથી આ જ ગામમાં રહ્યો છો કે લગ્ન કરીને આ ગામમાં આવ્યા?
હા હા, લગ્ન કર્યા અહીંયાથી આ ગામમાં.
તો પહેલા કયા ગામમાં રહેતા હતા?
આ ગામ જ, આ લગ્ન કરી અહીંયાથી આ ગામમાં હોય રોજ.
હા, એટલે પહેલેથી આ જ ગામમાં રહ્યો છો.
હા, આ ગામમાં.
એટલે સળંગ પચાસ વર્ષથી એમણે જે સ્થિતિ જોઈ એમાં કઈ બદલાવ નથી આવ્યો.
ના, નથી આવ્યો.
હા, હવે એમના ઘરે બી જઈએ ને એ પરિસ્થિતિ પણ તમને બતાવીએ. આ છે તમારું ઘર
આ મારું ઘર.
અને બહુ જ સુંદર અને મસ્ત મજાનું ઘર છે.
પણ શું કરવાનું, લાઇટ એ પણ બિન. હા, લાઇટ નહીં, બીજી નહીં, ન બધા તો પડ્યો.
હા, પણ શું ખાવાનું કેવી રીતના દિવસના અજવાળે બનાવી લો?
કોઈ નહીં, અંધારામાં ખો.
અંધારામાં ખો.
હા, અંધારામાં ખો. હવે દીવડા પડે તો એને જે હોય ખાઈને ઢુલિયા ભેળો.
હા,
હા,
અમારી ટીમ પહેલા પણ અહીંયા આવી હતી, ઇલેક્શન પહેલા બી જમાવટની ટીમ અહીંયા આવી હતી અને તમારા ઘરે જ આવ્યા હતા ને પહેલા પણ?
હા, પેલા અમારે કર્યા.
એમના ઘરે જ આવ્યા હતા. અને
હા, હું કે રોહડો હતો ને રોહડામાં બેસીને રોટલા કર્યા હતા ને આજુવાળો કીધું તમે લાઇટ નો, વહુએ રોટલો ન છો, તદુની લાઇટ નથી આવતી, આજ આવે ને કાલ આવે, અમને કુડ આવે.
હા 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 અમે એવું આશ્વાસન આપીને ગયા હતા કે હવે ઇલેક્શન છે અને હવે નેતા બદલાશે તો તમારા સુધી અમે લાઇટ પહોંચાડવાની કોશિશ કરીશું. એના પછી તો અમે ઘણા બધા ફોન પણ કર્યા, બહુ જ બધી વાર એ પણ કહ્યું કે રાધા નેસડા સુધી લાઇટ પહોંચાડો, પણ બીજી વાર અહીંયા આવ્યા છીએ અને પરિસ્થિતિ એની એ જ છે, કંઈ બદલાવ નથી આવ્યો. એમના ઘરમાં બદલાવ આવ્યો હશે પણ એમનું જીવન ત્યાંનું ત્યાં છે. કેટલા ઢોર ને બધું કેટલું જ તમારું?
અમારા ઢોર હશે દોહ દેમાં થઈ ફેશન ગયા થઈ.
હા, તો એ કેવી રીતના જીવે પાણી વગર?
એ પાણી વગર કોણ ને ખારા મારે વેરી ખોદા એ અને આ શિયાળો શિયાળો કેનાલનું પાણી આવી, હવે કેનાલ થઈ ગઈ બંધ, એટલે હવે એ વેરી ખોદા તો એ મોડા મેઠું પાણી પાવા.
હા હા હા,
હા, એટલે અમારે પાણીની ત્રાસ છે અને અમારે લાઇટ નહીં.
બરાબર છે. હમ
હું આટલું અમારે જુએ.
એટલે એમનું ઘર બી બતાવીએ તમને કે આ પાવર વાપરો છો?
હા, એ હવે થોડા ઘણું કરા લાઇટ, એને શું લાઇટ હતો?
આ પાવર?
દીવડા રાતે આવે ખૂબ દીવડા આવે તો પાછા એ ઓલું આપો વળી અંધારામાં ખાવા ખોન.
હા હા હા.
હા, એમ ગોટા વાળા સોલર નું આપે ને તે વાપરતા, સોલર નું ક્યાં વાપરો? હા, એ રીતે ઓલી ભલે
હે,
એ તો શંકરભાઈ ની હાલ.
સોલર આવ્યું છે અહીંયા ખરી?
અમન લાઇટ નથી મળે.
તમને નથી મળી?
ના.
એટલે ત્યાં જે બારે સોલર નખાયા છે, અહીંયાથી મયુર બતાવો એમને કે આ એમનું ઘર છે અને એક્ઝેક્ટ અહીંયા બારે જ સોલર છે.
હા,
સોલર નખાયા છે. કેટલા વરસ થયા?
સોલર ને પાંચ વર્ષ થઈ ગયો.
હા, તો આ તમારા ઘર પાસે બી નાખ્યું છે ને?
હા, એ તમારે વેલ નહીં છે, ઘર નહીં.
હા,
હા, આ સોલર વેલ નહીં છે, આ તમારે ઘર નહીં છે.
આ તમારા ઘરનું છે, પણ એનાથી લાઈટ નથી આવતી?
હા હોય. ના, એને હવે નથી થતી, એ હવે કૂડું પડી ગયું.
હા,
હોય
એટલે સોલર તો નખાયા છે, પહેલ તો કરવામાં આવી છે, પણ લાઈટ નથી પહોંચી.
હવે લાઇટ નથી પહોંચતી.
તો પછી
હું તો હું વાયદો કર્યો તો નેતાઓ આયા હતા તો?
ચો
વાયદો કરીને ગયા તમે લાઈટ હાલશે ને પાણી હાલશે.
હા,
હા, હજી તો એક બે ને કઈ નથી.
કોણ આવ્યું તું?
ઈ તો હવે
એ હવે એક દી આવે ને એક દી ના આવે.
ઈ તો હવે ભાળ્યું બે ઓતરા દાડે આવે તો કોઈ કાંઈ આવતો નથી. હમ.
અચ્છા, પાણી એટલે નળ તો આવ્યા જ નથી ને તમારા સુધી?
ના, અમારે ઘરે નળ નથી આવ્યું.
ટોકો બનાવ્યો ખાલી?
હા, ટોકો ખાલી બનાવી.
હા, તો તમે વોટ આપવા જાઓ છો ખરી અહીંયાથી?
હમ. હા, વોટ હાલવા તો
હા, નેતા કોણ કોણ અહીંયા આવ્યું છે કોઈ એકે વાર જોવા માટે બી?
હોય તો નેતા તો કોઈ આવ્યું નથી.
હા, કોઈ નથી આવ્યું.
હમ. ના.
તો આમ પાણી આટલું ખતમ થઈ જાય કે પૂરું થઈ જાય પછી શું કરો એમ આટલી ગરમીમાં?
ગરમી છે, કુઈયાનું પાણી લાવે છે ਅਸੀਂ.
હા, બહારથી મંગાવો પાણી આવે?
હમ બહારથી મંગાવો.
ટંકર
આ ટંકર બડા વેસાતો લાવરા, સાતસો રૂપિયા ટંકર ના.
શું કહો છો?
પાણીના ટંકરથી લાવવા, ટંકર પડ્યું.
ટેન્કરથી લાવો.
હમ ચાલ
અચ્છા, તો અહીંયા આવે છે ખરી કોઈ નેતા?
નેતા આયા એમ તો લોપડિયાની અંદર ટોકાની અંદર પાણી નાખ્યું છે.
કયા નેતા આવ્યા હતા?
નેતા સ્વરૂપજી ઠાકોર આવ્યા હતા.
અચ્છા, ચૂંટાયા એના પછી આવ્યા હતા?
હા, ચોટાયા પછી મુલાકાત રાઘાની સેટાની લીધી હતી અને ખાલી એમને ટોકાની અંદર હાલ પાણી આવે છે.
હા
ત્રીજે દાડે ટોકાની અંદર ઉપાડી માણસ પીએ છે લોપડિયાની અંદર, રાઘાની સેટાની લોપડિયા પરાની અંદર.
હા હા. તો લાઇટનું શું કીધું તું?
લાઇટનું કીધું કે લાઇટ તમારી સો ટકા હું આવી જઈશું એટલે સો ટકા તમારી લાઇટ આવી જશે.
હા, પણ એ આવી ગયા ક્યારે?
ના, લાઇટ હજી આવી નથી.
અને લાગે છે એવું લાઇટ આવશે હવે અહીંયા?
લાઇટ હવે અમને તો વિશ્વાસ છે જ નહીં, લાઇટ આપવાની છે પણ નહીં.
તો જીવન તો બહુ કપરું થતું હશે.
જીવન તો ખૂબ કાઠો છે, પણ લાઇટનો કોઈ ભરોસો કાયમ વાયદા દઈને જાય છે કે લાઇટ આવી જશે, પણ હજી આવી પણ નથી.
હા, એની પહેલા જ ગેનીબેન હતા એ આવ્યા હતા ક્યારે?
હા, એ એમ નહીં કીધું હતું કે સો ટકા લાઇટ આવશે, પણ લાઇટ નથી આવી.
હા
હવે લાઈટ નથી. લાઈટ હોય તો આ પશુડા આટલા અમારા લુગડાના વાયરા નાખીને પશુડાને રાખો અને લુગડા પલાળે પલાળીને આ પશુડાને માથે ઊંઢાડો.
હા હા
લાઈટ હોય તો, પંખા હોય તો અમારે ઘીરે છોકરો હોરો ન થાય.
હા, બાળકોને રાખવામાં આટલી ગરમીમાં બહુ તકલીફ પડે.
હમ હા, કેટલી તકલીફ પડે છે.
અઘરું તો છે બધું. આટલા બધા નેતાઓ બદલાઈ ગયા, આટલી બધી સત્તાઓ બદલાઈ ગઈ, પણ લાઇટ નથી આવી.
લાઈટ નથી આવતી.
બધાએ એકની એક વાત કરી કે પાંચ વર્ષમાં અમારું શાસન આવશે તો લાઇટ આપીશું, પણ આવી નથી.
ઘરે ઘરે નળ બોલે છે, નથી એમ.
તમારું શું નામ છે?
હું કહું પેલા.
એ ભાઈ કહે છે કોઈ વાંધો નહીં.
અરે બોલો ને, શું નામ છે?
મારું નામ વેલો.
હે, વેલોભાઈ.
વેલો વેલો.
અચ્છા, એટલે કેટલા સમય ત્યાં રહ્યો છો? જન્મથી જ?
હું તો જન્મથી જ રહે છે.
હા, શું જોયું જન્મથી?
શું જોયું? આ રહ્યું, આ જોયું, બીજું કાંઈ નથી જોયું.
વિકાસ જોયો તમે આ ગામમાં?
વિકાસ તો હજી દેખાણો નહીં. આ કોઈ વિકાસનો તો કહો તો શિયાળે પાણી આવે કેનાલનો, તાર કોઈ જીરા પાઈએ એવું કરીએ, બીજો વિકાસ કોઈ નહીં.
હા
બાકીનો બીજો કોઈ વિકાસ નથી.
હા,
આ આઝાદીના પંચોતેર વર્ષ હોવા છતાં પણ આજ સુધી વીજળી કે પાણી કે લાઈન કશું હજી સુધી થયું નથી.
નથી થયું.
હમ.
એટલે કેટલી ભયાનક અને કેટલી કરુણ એ પરિસ્થિતિ છે કે આપણે કહીએ છીએ કે આઝાદીના પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું હવે, અને આપણે બહુ જ સુખ સુવિધામાં બહુ વિકાસની વાત કરીએ છીએ. આપણે કહીએ છીએ કે નર્મદાનું પાણી કચ્છના છેવાડાના ગામ સુધી પહોંચી ગયું છે, પણ એ પાણી બનાસકાંઠાના છેવાડાના ગામ, બોર્ડરના ગામ સુધી નથી પહોંચી શક્યું. એ નલ સે જલની યોજના જે એવું કહેવાય છે કે હંડ્રેડ પર્સન્ટ આખા ગુજરાતમાં પહોંચી છે, એ યોજનાનો અહીંયા નળ બી નથી પહોંચ્યો. અમુક જગ્યા તો એવું છે કે નળ પહોંચ્યો પણ જલ નથી પહોંચ્યો, અહીંયા તો નળ બી નથી પહોંચ્યો. એટલે પાણી અને બીજી બધી સુવિધા જવા દો, લાઇટ નથી પહોંચી. લાઇટ એ બહુ સામાન્ય, આપણે કેવી રીતના કલ્પના કરી શકીએ કે લાઇટ વગર આપણે જીવી શકીશું? આપણે આટલા વર્ષોથી જોઈએ છીએ કે અલગ અલગ ફોર્મમાં એ લાઇટને સ્ટોર કરવામાં આવે છે, અલગ અલગ રીતના એનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આ ગામના લોકોને લાઇટ એટલે શું એ ખબર જ નથી. એમનું જીવન એ અંધકારમાં જ રહ્યું છે અને આગળ પણ અમને એમને હજી ખબર નથી કે એમનું જીવન ક્યાં સુધી અંધકારમાં રહેશે, કારણ કે હવે વિશ્વાસ પણ નથી કે લાઇટ આવશે ક્યારે.
ના, એવો વિશ્વાસ કોઈ નહીં.
વિશ્વાસ તો નહીં. નેતા ખાલી ખોટું બોલીને જતા રહેશે. કોઈ પક્ષના નેતા હોય ને ખોટું બોલીને જતા રહેશે, પણ એની કેડે કોમ કોઈ થતું નથી. હમ.
વોટ આપવા આવે ત્યારે કહે કે લાઇટ આપીશું.
હા, વોટ આપવા આવે ત્યારે એવી લોકોને લાલચ આપે કે અમે આમ કરી દઈશું, અમે આમ કરી દઈશું, પણ એ કામ થતું નથી. હા, પાંચસો કરોડનો અત્યારે સોલર પ્લાન્ટ નંખાડ્યો, પણ સરકારે અહીંયા પૈસા પાથરી નાખ્યા, પણ અત્યારે વસ્તીને ઘર રહેવા માટે કશું સુવિધા હજી સુધી કરી નથી.
યોજનાઓ તો ઠીક છે બધી આવી કે ના આવી, કે લાઇટ પહોંચી કે ના પહોંચી, પણ કેવી ભયાનક વાસ્તવિકતા એ છે કે નલ સે જલ ના નામે અહીંયા બધાની જગ્યાએ રજીસ્ટર થઈ ગયા છે કે આ બધાના ઘરે નળ પહોંચી ગયા છે, આ બધાના ઘરે પાણી પહોંચી ગયું છે, પણ એ ખાલી કાગળમાં રજીસ્ટર છે, એમના ઘર સુધી કોઈ નળ પહોંચ્યા નથી અને એ વાસ્તવિકતા છે.
હા, આ નથી પહોંચ્યા.
અને રજીસ્ટરમાં છે બધું જ.
હા, રજિસ્ટરમાં છે.
હા, રજિસ્ટરમાં લખેલું જ છે.
ટોકા કનેક્શન થઈ ગયું પણ ઘરે ઘરે નળ નહીં.
હા, અને તમે એવી તપાસ કરાવડાવી કે રજીસ્ટરમાં નામ નોંધાયેલા છે બધાના ઘર પર આ પ્રમાણે?
હા. હા, એવા તો નો જાયેલા કે મૂળ ઘરે ઘરે લોપડિયાની અંદર પાણી નળથી પહોંચાડી દીધું એમ.
તો કોઈ ફોટો વોટો પાડવા આવ્યું હતું અહીંયા?
ના, ફોટો બોટો પાડવા કોઈ નહીં.
કેટલી જબરજસ્ત વાસ્તવિકતા છે આપણા દેશની આ, આપણા રાજ્યની આ, કે કાગળ પર બધું જ સો ટકા છે, પણ જ્યારે તમે ગ્રાઉન્ડ પર વાસ્તવિકતા જોવા આવો ત્યારે તમને ખબર પડે કે ક્યાંય નળ બી નથી ને ક્યાંય જળ બી નથી, ના લાઇટ છે ના બીજી સુવિધા છે, બધું જ ખાલી કાગળ પર સો ટકા છે. અને એ સો ટકાના ભ્રમમાં બધા જીવે છે કે વિકાસ તો બધે પહોંચી ગયો છે, વિકાસ એ છેવાડાના ગામ સુધી પહોંચી ગયો છે, પણ અહીંયા આવીને જુઓ તો ખરી તમે કે અહીંયા પહોંચ્યું છે કશું જ? આ લોકોને હવે આશા પણ નથી રહી કે સરકાર એમના સુધી લાઇટ પહોંચાડશે.